આજે સસ્તા અનાજના દુકાનદારો દ્વારા જિલ્લા પુરવઠા અધિકારીને વિવિધ અગિયાર જેટલી માંગણીઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. છેલ્લા કેટલાય સમયથી કમિશન વધારવાની માંગ તેમજ પુરવઠો અનિયમિતતા, ફિંગરપ્રિન્ટની સહિત અગિયાર જેટલી માંગોને લઈને આજે સસ્તા અનાજના દુકાનદારો દ્વારા જિલ્લા પુરવઠા અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
rajkot શહેર ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના વેપારી ભાઈઓની છેલ્લા લગભગ બે વર્ષથી નાનાથી મોટી તમામ માહિતીઓ વારંવાર અહીંયા અ, જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ અને યોગ્ય કક્ષાએ રજૂઆત કરવામાં આવેલી છે, પરંતુ આજ દિવસ સુધી કોઈ પણ માંગ પૂરી કરવામાં આવેલી નથી, જેના કારણે અમારા શહેરના એપીએસ એસોસિએશનના વેપારી ભાઈઓમાં ખૂબ જ રોષ છે અને આજે એક આક્રમક સ્વરૂપે અમે ફરીથી જિલ્લા પ્રમુખશ્રીને આ અમારા પ્રશ્નોની, વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવા માટે અહીં હાજર રહ્યા છીએ. ખાસ કરીને દુકાન ખાતે ઓ- ઓ- ઓછો જથ્થો આવવો અથવા જથ્થાના બદલે અ, અવેજ અવેજ માગવામાં આવે છે, ડબલ ફિંગરપ્રિન્ટની સમસ્યા સમસ્યા છે, સર્વર ડાઉનની સમસ્યા છે, સમયસર માલ નથી પહોંચતો, માલમાં ઘટ આવે છે. આ સિવાય પણ એટલી બધી સમસ્યાઓ વેપારી ભાઈની જુદી જુદી છે. એક અમે વ્યવસ્થિત આવે- અ, આવેદનપત્ર બનાવી અને આજરોજ અમે અ, પુરવઠા અધિકારીશ્રીને આપવા જઈ રહ્યા છીએ.